જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાર્ષિક પરીક્ષા માટે વિકાસ પરીક્ષાલક્ષી એસાઇનમેન્ટ ધોરણ અગિયારના આંકડાશાસ્ત્રના વિભાગ સી ના પ્રકરણ પાંચ અને છ ના દાખલાઓ પર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. વિભાગ સી, પ્રકરણ પાંચ. પહેલો પ્રશ્ન છે, કાર્લ પિયર્સનના સૂત્ર જે બરાબર ત્રણ કૌંસમાં એક્સ બાર ઓછા એમના છેદમાં એસ નો ઉપયોગ કયા સંજોગોમાં કરી વિષમતાંક શોધવામાં આવે છે? તો ત્રણ સંજોગો મિત્રો. પહેલું છે આવૃત્તિ વિતરણમાં એક કરતાં વધુ બહુલક હોય ત્યારે, બીજું આવૃત્તિ વિતરણ અસમાન વર્ગ લંબાઈવાળું હોય ત્યારે, અને ત્રીજું આવૃત્તિ વિતરણ મિશ્ર પ્રકારનું હોય ત્યારે કાર્લ પિયર્સનના સૂત્રનો ઉપયોગ કરીને શોધવામાં આવે છે. બીજો પ્રશ્ન છે, સંમિત આવૃત્તિ વિતરણના કોઈપણ બે લક્ષણો જણાવો. તો સંમિત આવૃત્તિ વિતરણના લક્ષણની અંદર પહેલું છે એનો આવૃત્તિ વક્ર ઘંટાકાર સ્વરૂપનો હોય છે અને બીજું મધ્યક, મધ્યસ્થ ને બહુલકની કિંમતો સમાન હોય છે. ત્રીજો પ્રશ્ન, વિષમતાના મુખ્ય હેતુઓ કયા કયા છે? તો વિષમતાનો પહેલો હેતુ છે મિત્રો, આવૃત્તિ વિતરણના આવૃત્તિ વક્રના આકાર, સ્વરૂપ અને દિશાના સંદર્ભમાં માહિતીના સ્વરૂપનો ખ્યાલ મેળવવો. બીજું, આવૃત્તિ વક્રની સંમિતતા કે સુડોળતાનો અભ્યાસ કરી આવૃત્તિ વિતરણમાં રહેલી વિષમ પરિસ્થિતિની સમજ મેળવવી. ત્રીજું, આવૃત્તિ વિતરણની માહિતીના અવલોકનો માહિતીના બહુલકના માપની બંને તરફ સમાન રીતે વિતરિત થયેલા છે કે કેમ એનો અભ્યાસ કરવો. ચોથો પ્રશ્ન છે, ધન વિષમતા દર્શાવતી આકૃતિ દોરો. તો અહીં તમે મિત્રો જોઈ શકો છો ધન વિષમતા દર્શાવતી આકૃતિ, બરાબર. પહેલાં આવશે ક્યુ વન, પછી એમ જીરો, પછી એમ, પછી એક્સ બાર અને પછી ક્યુ થ્રી, બરાબર. આ છે ધન વિષમતાની આકૃતિ. અને પાંચમો પ્રશ્ન છે તમારે ઋણ વિષમતાની આકૃતિ, જેમાં તમે જોઈ શકો છો Q one, X bar, M, M zero અને ક્યુ થ્રી. ઓમાં એક્સ બાર છે એ પાછળ હતો, આમાં એક્સ બાર છે એ આગળ છે.
છઠ્ઠો પ્રશ્ન, વિષમ આવૃત્તિ વિતરણના કોઈપણ બે લક્ષણો જણાવો. તો વિષમ આવૃત્તિ વિતરણની અંદર મધ્યક, મધ્યસ્થ અને બહુલકની કિંમત સમાન હોતી નથી. એમાં મધ્યસ્થથી અંતિમ ચતુર્થકો એટલે કે ક્યુ વન અને ક્યુ થ્રીના અંતર સરખા હોતા નથી, એટલે કે ક્યુ થ્રી ઓછા એમ બરાબર નથી એમ ઓછા ક્યુ વન. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે વિભાગ સીના પ્રકરણ પાંચના દાખલા ઉપર. હવે આપણે ચર્ચા કરશું વિભાગ સીના પ્રકરણ છના દાખલાઓ ઉપર. બીજું તમને ફરી પાછું યાદ દેવડાવી મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. પ્રકરણ છની અંદર પહેલો દાખલો છે, બે ત્રણ પાંચ આઠ નવ આ બધા અંકનો ઉપયોગ કરી પચાસ હજાર કરતાં મોટી કેટલી સંખ્યાઓ બનાવી શકાય? તો પચાસ હજાર કરતાં મોટી સંખ્યાઓ માટે પચાસ હજાર કરતાં મોટી સંખ્યાઓ માટે પ્રથમ અંક પાંચ કે તેથી મોટો હોવો જોઈએ. એટલે પ્રથમ અંક પ્રથમ અંક પાંચ, આઠ અને નવ પૈકી ગમે તે એક, એટલે કે ત્રણ પી પ્રકારે મૂકી શકાય. જ્યારે બાકીના ચાર અંકમાંથી ચાર પી ચાર પ્રકારે ગોઠવાય. એટલે પચાસ હજાર કરતાં મોટો ક્રમ હોય તો ત્રણ પી એક ગુણ્યા ચાર પી ચાર, ત્રણ પી એકનો જવાબ ત્રણ, ચાર પી ચારનો જવાબ ચોવીસ, ચોવીસ ગુણ્યા ત્રણ એટલે બોતેર. બીજો દાખલો છે, બુક કીપર શબ્દના બધા જ શબ્દોનો ઉપયોગ કરી કુલ કેટલી ગોઠવણી કરી શકાય? તો બુક કીપર શબ્દની અંદર કુલ અક્ષર છે દસ, એમાં ઈ ત્રણ વખત આવે છે એટલે પી બરાબર ત્રણ, કે બે વખત આવે છે એટલે ક્યુ બરાબર બે અને ઓ એ બે વખત આવે છે એટલે આર બરાબર બે. તો દસ અક્ષરની ગોઠવણીના પ્રકાર શું થાય? એન ફેક્ટરિયલના છેદમાં પી ફેક્ટરિયલ, ક્યુ ફેક્ટરિયલ અને આર ફેક્ટરિયલ. એન એટલે દસ, એના છેદમાં બે ફેક્ટરિયલ ગુણ્યા બે ફેક્ટરિયલ ગુણ્યા ત્રણ ફેક્ટરિયલ. તો દસનો જવાબ આવશે દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક ને બેનો જવાબ બે ગુણ્યા એક, બે ગુણ્યા એક, ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક. તો બધાયનો સીધો ગુણાકાર છત્રીસ લાખ અઠ્યાવીસ હજાર આઠસો ભાગ્યા ચોવીસ એટલે એક લાખ એકાવન હજાર બસો, એક લાખ એકાવન હજાર બસો. ત્રીજો દાખલો છે, નવ પી આર બરાબર ત્રણ હજાર ચોવીસ, તો આરની કિંમત શોધો. તો નવ પી આર બરાબર ત્રણ હજાર ચોવીસ, તો નવ પી આર બરાબર નવ ફેક્ટોરિયલના છેદમાં નવ માઇનસ આર ફેક્ટોરિયલ. તો ત્રણ હજાર ચોવીસ બરાબર ત્રણ લાખ બાસઠ હજાર આઠસો એંસી એના છેદમાં ક્યુ માઇનસ સોરી નવ માઇનસ આર ફેક્ટોરિયલ. તો નવ માઇનસ આર ફેક્ટોરિયલ નીચે, સામે ગયા તો ઉપર, ત્રણ લાખ બાસઠ હજાર આઠસો એંસી ભાગ્યા ત્રણ હજાર ચોવીસ. તો નવ ઓછા આર ફેક્ટોરિયલ બરાબર એકસો વીસ, એકસો વીસ એટલે પાંચ ફેક્ટોરિયલ. નવ ઓછા આર ફેક્ટોરિયલ બરાબર પાંચ ફેક્ટોરિયલ. ફેક્ટોરિયલ ફેક્ટોરિયલ ઉડી ગયા. નવ ઓછા આર બરાબર પાંચ, આર બરાબર નવમાંથી પાંચ જાય એટલે ચાર. ચોથો, શ્લોકા શબ્દના અક્ષર પરથી જ એવી ગોઠવણી કરી શકાય જેમાં સ્વર એક સાથે આવે, બરાબર? તો શ્લોકા શબ્દમાં ઓ અને એ એ બે સ્વર છે, તો એસ એચ એલ કે ચાર એક અને ઓ અને એક એટલે એક બીજું, તો એ પાંચ પ્રકાર ગોઠવી શકાય અને બે જે સ્વર છે એને બે રીતે ગોઠવી શકાય. તો શ્લોકા શબ્દમાં છ અક્ષર છે, એમાં સ્વર બે છે અને બે સ્વરને એક ગણવા અને બે સ્વર એક સાથે જ આવે, એના કુલ પ્રકાર બે પી એક. બીજું, બે સ્વરને એક ગણો તો પાંચ અક્ષર થાય એટલે પાંચ પી પાંચ. તો કુલ પ્રકાર બરાબર બે પી એક ગુણ્યા પાંચ પી પાંચ. બે પી એકનો જવાબ બે, પાંચ પી પાંચનો જવાબ પાંચ ફેક્ટોરિયલ, પાંચ ફેક્ટોરિયલ એકસો વીસ, એને ગુણ્યા બે એટલે બસો ચાલીસ. પાંચમો, અયુગ્મ અંક અયુગ્મ સ્થાન ઉપર આવે તેવી રીતે એક બે ત્રણ ચાર ત્રણ બે એકના બધા જ અંકનો ઉપયોગ કરી કેટલી સંખ્યા બનાવી શકાય? તો એક બે ત્રણ ચાર એક ત્રણ બે એકમાં અયુગ્મ અંક એક ત્રણ ત્રણ અને એક છે, બરાબર? તો બે ચાર અને બે ત્રણ ફેક્ટોરિયલના છેદમાં બે ફેક્ટોરિયલ, એક ત્રણ ત્રણ એક ચાર ફેક્ટોરિયલના છેદમાં બે ફેક્ટોરિયલ ગુણ્યા બે ફેક્ટોરિયલ. તો કુલ પ્રકાર ત્રણના છેદમાં બે ગુણ્યા ચારના છેદમાં બે ગુણ્યા બે. ત્રણ ફેક્ટોરિયલ એટલે છ, બે ફેક્ટોરિયલ એટલે બે, ચારનો જવાબ ચોવીસ અને નીચે બે વખત બબે છે એટલે બે બે, બરાબર? તો છેદ ઉડાડો, બે તેરી છ, છ ચોક ચોવીસ, છ ગુણ્યા ત્રણ એટલે શું આવશે મિત્રો? અઢાર.
છઠ્ઠો દાખલો, ત્રણ આઠ જીરો સાત છ બધા અંકનો ઉપયોગ કરી પાંચ અંકવાળી કેટલી સંખ્યાઓ બનાવી શકાય? તો ત્રણ આઠ જીરો સાત છ આનો ઉપયોગ કરીને પાંચ પી પાંચ પ્રકારે, એટલે કે પાંચ ફેક્ટરિયલ બરાબર એકસો વીસ. પણ પ્રથમ જીરો છે એ હોય તો આ સંખ્યાઓ ચાર અંકની થઈ જાય, તેનો પ્રકાર થાય ચાર પી ચાર, એટલે કે ચાર ફેક્ટરિયલ બરાબર ચોવીસ. તો પાંચ અંકવાળી કુલ કેટલી સંખ્યા બને? એકસો વીસ ઓછા ચોવીસ એટલે કે છન્નું. ઓકે મિત્રો, આ આપણે ચર્ચા કરી ધોરણ અગિયાર વાર્ષિક પરીક્ષાલક્ષી એસાઇનમેન્ટ બે હજાર પચીસના આંકડાશાસ્ત્રના વિભાગ સીના પ્રકરણ પાંચ અને છના દાખલાઓ પર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.